શું હાલચાલ, કેવી ચાલે તમારા બોર્ડના પેપરની તૈયારી? આજે હું તમારા માટે લઈને આવ્યો છું છ પોઈન્ટ એક પ્રમેય. યાદ રાખજો, છઠ્ઠા ચેપ્ટરમાં બે પ્રમેય છે, છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે. બંને બંને આઈએમપી પ્રમેય છે. બંનેમાંથી એક પ્રમેય સો ટકા હંડ્રેડ પર્સન્ટ પૂછાશે, ચાર માર્ક્સમાં પૂછાશે, બરોબર છે? તો બંને બંને પ્રમેય તમને આવડવા જોઈએ મિત્રો, કારણ કે વિભાગ ડી ની અંદર પૂછાશે, બરોબર? અને વિભાગ ડી માં પૂછાય તમને આવડવો જરૂરી છે, ને તો તમારા ચાર માર્ક્સ ગયા, સમજી લેજો. ઠીક છે? પ્રમેય શું કહે છે જોઈ લઈએ આપણે કે કે પ્રમેય છ પોઈન્ટ એક, જો ત્રિકોણની કોઈ એક બાજુ, સાહેબ ત્રિકોણ દોરો તો ખબર પડે. ઓકે ચલો, પેલા હું ત્રિકોણ દોર દઉં તમારા માટે. હલો, આ ત્રિકોણ, ત્રિકોણની કોઈ એક બાજુ એટલે પેલા હું નામ લખી દઉં એ બી સી. આપણે અહીં બદલી નાખીએ. ત્રિકોણ એબીસી ની કોઈ એક બાજુને, એબી ને, એસી ને કાં તો બીસી ને, ત્રણમાંથી એક ગમે તે એક બાજુ, ત્રણમાંથી ગમે તે એક બાજુને સમાંતર હોય તેવી એક રેખા આવેલી છે. વાંચીએ ફરીથી, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો મેં શું કર્યું? ત્રિકોણ એબીસી ને બીસી ને સમાંતર હોય તેવી બીજી એક રેખા દોરી. કઈ દોરી? અહીં નામ લખી દઉં ડી અને ઈ રેખા દોરી, બરોબર છે? આવું આપણે સાબિત આપેલું છે. સાબિત શું કરવાનું છે? તો એડી ભાગ્યા બીડી અને એઈ ભાગ્યા સી. તો બે સરખા ભાગ થાય, કયા કયા? એડી ભાગ્યા બીડી અને એઈ ભાગ્યા સી. આવા તમારા સરખા ભાગ બતાવવાના છે. ચલો પ્રમેય ફટાફટ ચાલુ કરી દઈએ. પક્ષ પેલા લખીએ. પક્ષનો મતલબ શું થાય મિત્ર? તો જે તમને આપેલું છે એ જ આપણે પક્ષમાં લખવાનું થાય. તો શું લખશું કે ત્રિકોણ એબીસી માં, ફરીથી બોલું છું, ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર હોય તેવી રેખા ડી લખું છું. ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર હોય તેવી રેખા આપણી કઈ આપેલી છે? ડી એ. કયા કઈ જગ્યાએ છેદે છે? તો એબી અને એસી માં ડી એ એબી અને એસી માં કયા કયા બિંદુમાં છેદે છે? એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. આપણે લખી દઈએ ફરીથી, આખું આખું પક્ષ બોલું છું. ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર હોય તેવી રેખા ડી એ એબી અને એસી માં અનુક્રમે બિંદુ ડી અને ઈ માં છેદે છે. બરોબર છે? આ આપણું થઈ ગયું પક્ષ. પક્ષમાં કશું જ મિત્ર નવું નથી, જે આપેલું છે એનું એ જ લખવાનું થાય. શું આપેલું હતું? તો બીસી ને સમાંતર હોય તેવી રેખા બીજી ડી આપેલી છે, એ ડી એબી ને ઈ ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. બસ પૂરું, પક્ષ પૂરું. એના પર શું લખવાનું છે આપણું? સાધ્ય. સાધ્ય માટે પેન બદલી જઈએ તો દેખાય તમને. સાધ્યનો મતલબ થાય કે જે તમારે સાબિત કરવાનું છે, એટલે સાબિતી કરવાની છે, એનું તમારે લખવાનું થાય. તો સાબિત શું કરવાનું હતું? યાદ રાખજો, એડી ભાગ્યા બીડી, આવા બે સરખા ટુકડા થાય કોના? એબી ના. એ જ રીતે એસી ના બે સરખા ટુકડા કરવાના, એટલે આ તમારો એસી રહ્યો, એના બે સરખા ટુકડા કરો. કયા કયા? એક એ અને એક સી. આ બે ટુકડા તમારે સરખા બતાવવાના થાય. હું લખી દઉં કે એડી ભાગ્યા બીડી બરાબર એઈ ભાગ્યા સી થઈ ગયું. મેં ફરીથી બોલું છું, એડી ભાગ્યા બીડી અને એઈ ભાગ્યા સી. હું એટલા માટે આમાં લોડ લઉં છું કારણ કે આ પ્રમેય ચાર માર્ક્સમાં છે, ગઈ સાલ બી પૂછાય તો એના આગળના વર્ષે બી પૂછાયેલો છે, તો પૂરેપૂરી શક્યતા છે આ સાલ બી કદાચ પૂછાઈ જાય. જો આ નહીં પૂછાય તો છ પોઈન્ટ બે તો હંડ્રેડ પર્સન્ટ પૂછવાનો છે. આ બેમાંથી એક પ્રમેય સો ટકા આવવાના છે અને ચાર માર્ક્સ વિભાગ ડીમાં આવવાનું છે. તો ભાઈ મિત્રો છોડાશે તો નહીં. તો ચલો પક્ષ પત્યું, સાધ્ય પતી ગયું. હવે શું લખવાનું થાય? સાબિતી. તો સાબિતીમાં શું લખશો? તો મિત્ર યાદ રાખજો કે જ્યાં સુધી તમે આકૃતિમાં કંઈક નવું ના કરો ને, નવું ના કરો ત્યાં સુધી આપણું સાબિતી થાય નહીં. તો શું કરીએ કે ત્રિકોણ એબીસી માં શું કરીએ? હું બહુ ફરીથી બોલું છું, ત્રિકોણ એબીસી માં બીઈ અને બીસી ને જોડો. તો હું લખું છું ત્રિકોણ એબીસી માં બીસી અને બીઈ ને જોડો. લો જોડી દીધા, જોડો. ઠીક, બીસી અને બી ને જોડો, જોડી લીધા. હજુ શું નવું થાય એવું છે? તો હજુ સાહેબ નવું થાય એવું છે. જો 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 બતાવું તમને, લાલ પેન કરીને બતાવું છું. આને અહીં સુધી અને આને અહીં સુધી નામ આપી દઈએ એન એમ, બરોબર છે? તો આપણો ઈએન રહ્યો એ એબી પરનો લંબ છે અને આપણો જે ડીએમ રહ્યો એ એસી પરનો લંબ છે. આપણે લખી દઈએ કે આપણો એએન લંબ એબી અને બીજું હતું તમારું ડીએમ, ડીએમ લંબ તમારો એસી, બરોબર છે? ઈએન કોના પરનો લંબ છે? એબી પરનો. અને જે ડીએમ રહ્યો એ કોના પરનો લંબ છે? તમારો એસી પરનો. આટલું જ છે. હવે તમને આટલી વસ્તુ મળી. હવે લાઈન બાય લાઈન ચાલુ કરશું આપણે. તો માટે આપણે લખશું કે ત્રિકોણનું, અથવા તો એક મિનિટ કામ કરો, પેલા સૂત્ર લખી દઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું ત્રિકોણ ક્ષેત્રફળનું? એક ભાગ્યા બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આ તમારું સૂત્ર હતું, બરોબર છે? આ સૂત્રનો ઉપયોગ કરીને પેલામાં ખાલી તમે એની બાજુઓ મૂકશો એટલે તમારો આખું પ્રમેય સોલ્વ થઈ જશે, એકદમ ક્લિયર કટ. ચલો આપણે કરીએ છીએ, હું તમને બતાવું. પેલા વાત કરીએ, પેલા સમજો, પેલા મારે ખાલી એબી ની વાત કરવી છે, ખાલી આ બી એબી ની, બરોબર છે? તો આપણે એસી ને ભૂલી જાઓ, એબી ને જોઈએ, સમજી લો. મારે આ સાઈડ નો ભાગ બી કરવો છે ને, તો હું પાયો કઈ સાઈડ નો લે? આ સાઈડ નો, સમજી લેજો, બરોબર છે? ચલો હું સૂત્ર લખી દઉં કે ત્રિકોણ કયો સાબિત કરવો છે આપણે? પેલા ઉપર વાળું, મીન્સ કે આ સાઈડ નો ભાગ. તો ઉપર વાળો કયો ભાગ બને? આટલું જુઓ, દેખાય છે હું દોરે, આટલો ભાગ બને. તો ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ, બેટા હું ટૂંકમાં લખી દઉં છું, ક્ષેત્રફળને ટૂંકમાં શે લખી દઉં છું કે ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ બરાબર એક ભાગ્યા બે ગુણ્યા પાયો. પાયો એટલે શું થાય? એ આપણું સૂત્ર હતું, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક ભાગ્યા બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો પાયાનો મતલબ શું થવાનું? આપણે આ સાઈડનું શોધીએ છે તો પાયો થવાનો તમારો એ ડી. તો લો અહીં લખી દઉં એડી. સાહેબ એડી ક્યાં છે? આઈ રહ્યો. પહેલું આ સાબિત કરવું છે ને મિત્રને, આપણે ઉપરનો ત્રિકોણ લીધો છે, તો આપણો પાયો શું થઈ જાય? એડી, બરોબર, ગુણ્યા વેધ. તો વેધ એટલે જુઓ એડી પર કયો વેધ આવેલો છે? એન, એટલે મીન્સ કે એન આવેલો છે. તો વેધ કયો થવાનો? આ ઈ એન. એડી પર જે આવેલો છે એ તમારો વેધ થાય, એટલે ઈ એન વેધ થાય. વેધ શું લખશું આપણે? ઈ એન. આ લખશું સમીકરણ નંબર એક, પૂરું. એ જ રીતે બીજું ત્રિકોણ આપણે આ સાઈડનું જો ઉપર વાળું લખાઈ ગયું, હવે આ સાઈડ વાળું લખીએ તો આ સાઈડ વાળું લખવા માટે કયો ત્રિકોણ બનશે? જો તમને બતાવું, આ ત્રિકોણ બન્યો કે નહીં બન્યો ને? સરસ. કયો ત્રિકોણ બન્યો? તો ત્રિકોણ બી ડી ઈ ત્રિકોણ. ત્રિકોણ બી ડી ઈ નું ક્ષેત્રફળ બરાબર આ ટૂંકમાં લખી દે એક ભાગ્યા બે ગુણ્યા પાયો. એટલે શું થાય આપણો? આ સાઈડનું શોધતા હોય તો પાયો બધા આ સાઈડના લેવાના અને પેલી સાઈડનું શોધતા હોય તો બધાના પાયા પેલી સાઈડના લેવાના. એકદમ સિમ્પલ ફંડામેન્ટલ છે. આ સાઈડનો પાયો શું થાય? બીડી ગુણ્યા વેધ શું થવાનો? તો જુઓ વેધ આપણો એક જ રહેશે, આપણો ઈ એન. આ બી સાઈડનો શોધીએ છે તો ઈ એન વેધ થશે અને આ બી સાઈડનો શોધશો તો ડીએમ વેધ થશે. ક્લિયર છે? તો આપણો વેધ થઈ ગયો ઈ એન. લો સમીકરણ નંબર બે. આટલું જ કરવાનું છે. હું પેન બદલી જાઉં છું તો તમને ક્લિયરલી દેખાય. તો માટે ત્રિકોણ ત્રિકોણની ઓકે પેલા આપણે કરીએ, આ બંને ભાગાકાર કરી લઈએ, એક સ્ટેપ લખીને બતાવીએ, બરાબર? ડાયરેક્ટ કરવું નથી, હું ડાયરેક્ટ નહીં કરતો, થોડું લખીને બતાવીએ કે સમીકરણ એક અને બે ને ભાગતા, બરોબર છે. સમીકરણ એક શું હતું? હું ટૂંકમાં લખી કે ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ બરાબર શું હતું? પેલું સમીકરણ તમારું, આ જો પેલું સમીકરણ હતું એક ભાગ્યા બે ગુણ્યા એડી ગુણ્યા ઈએન, આ તમારું પહેલું સમીકરણ. ભાગ્યા આપણે શું કીધું છે? ભાગતા, એટલે ભાગાકારની વાત કરી, પહેલા ભાગ્યા બીજું. બીજું સમીકરણ શું હતું? તો માટે ત્રિકોણ બીડીઈ બીડીઈ નું ક્ષેત્રફળ બરાબર એક ભાગ્યા બે, એક ભાગ્યા બે, બીજું શું હતું? એક ભાગ્યા બે પછી બીડી ગુણ્યા એમ. જુઓ, સરખું સરખું ઉડાડી દેવાનું મિત્ર. આ એક ભાગ્યા બે, એક ભાગ્યા બે ઉડી ગયું ક્લિયરલી. આ ઈએન ઈએન ઉડી ગયું, તો બાકી શું રહ્યું? તો બાકી રહ્યું આપણું એડી ભાગ્યા બીડી. શું બાકી રહ્યું? એડી ભાગ્યા બીડી. અને થોડું સાઈડમાં લઈ લઉં છું, જે બાકી રહ્યું એને લખી દો. તો આપણું બાકી રહ્યું એડી ભાગ્યા બીડી. તો લો, આ સમીકરણ હું આપી દે નંબર, લાઈનમાં નંબર આપવાનું, પહેલું, બીજું ને પછી આવા નંબર કયો હશો? ત્રીજું. તો લો, આ સમીકરણ નંબર ત્રણ મળી ગયું. આના ઉપર શું કરવાનું? સરસ મજાનું એક બોક્સ બનાવી દેવાનું. તમને તો બ્લેક પેન વાપરવાની મળવાની, તો પેન્સિલથી બોક્સ બનાવી દેવાનું. આ સાઈડનો ભાગ પૂરો. શું મળ્યો? એડી ભાગ્યા બીડી, એડી ભાગ્યા બીડી. જોઈ લો, એડી ભાગ્યા બીડી આવી ગયું. હવે તમારે આવી સાઈડનું મેળવવાનું છે. આટલું લખી લો. એક કામ કરો, આપણે તો સ્માર્ટ બોર્ડ છે, એ થોડું આમ ફેરવી નાખું છું, બરોબર છે? આગળ જરૂર પડશે તમારે, એટલે આપણે એવું લાગશે ને ફરીથી ત્રિકોણ દોરી દઈશું. ઓકે, ફરીથી ત્રિકોણ દોરી દઈશું એવું લાગશે તો. જુઓ, ત્રિકોણ ફરીથી મોટો મોટો દોરી દઉં છું. આપણો આવો ત્રિકોણ હતો, નામ હતું એ બી સી, અને એક તમારે લાઈન આલેલી હતી, લાઈન હતી ડી ઈ, અને આ તમારો વેધ હતો એમ અને આવો એન, સોરી ભાઈ, આવો એન હતો અને આવો એમ હતો, અને આ રેખા તમારી બીજાને જોઈન કરેલી હતી, બરોબર છે? તમે આ સાઈડ વાળો ભાગ તો સોલ્વ કરી દીધો, તમારે આવી સાઈડનો ભાગ સોલ્વ કરવાનો છે, આ સાઈડનો ભાગ, બરોબર? એટલે આટલો ભાગ તમારે સોલ્વ કરવાનો છે. કઈ રીતે કરશો? પેલામાં કર્યું એનું એ જ, બીજું કશું જ નવું કરવાનું થતું નથી. લખીએ આપણે ત્રિકોણ ઉપરવાળો ભાગ પહેલા, એટલે આટલો ભાગ સોલ્વ કરવો છે. એના માટે શું લખશું? ત્રિકોણ ઉપરવાળો એડીઈ ત્રિકોણ. જુઓ, ઉપરવાળા માટે તો એક જ ત્રિકોણ લાગુ પડશે. કયો? એડીઈ ત્રિકોણ, એટલે ઉપરનો ત્રિકોણ. લખશું ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ બરાબર એક ભાગ્યા બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો જુઓ, આપણે આ સાઈડનું શોધીએ છે તો પાયો કયો થવાનો? તો આપણો આ એ આપણો પાયો થવાનો. તો એ એ શું લખી દઈએ? પાયો. અને વેધ શું થાય? તો જુઓ, આ એ ઉપર વેધ કયો આપેલો છે? એમ. તેનો વેધ શું થવાનો? ડીએમ. તો વેધ શું લેશું? ડીએમ. ત્યાં આપણે ત્રણ નંબર સુધી આપ્યા હતા, આવવાની અંદર ચોથો નંબર ચાલુ કરશું, કારણ કે પેલા એક બે ત્રણ લઈએ તો એ આપ્યો આપણે ચોથો નંબર. એ જ રીતે આગળનું જોઈએ. જુઓ, એ વાળો તો ભાગ પૂરો. આવું જોઈએ આપણે આવો ભાગ. તો આની અંદર કયો ત્રિકોણ બનશે? તો આમાં ત્રિકોણ બનશે. જો તમારો આ આ ત્રિકોણ તમારું બન્યું. ત્રિકોણ કયો બન્યો? સી ડી ઈ. એટલે તમારો આટલો ત્રિકોણ બન્યો. મેં તમને બ્લેક પેનથી બતાવ્યો. તો લખી દઈએ, ત્રિકોણ સી ડી ઈ નું ક્ષેત્રફળ બરાબર એક ભાગ્યા બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પાયો એટલે આ સાઈડનો ભાગ લેવાનો, તો આપણે પાયો એ સાઈડનો જ લેવાનો. તો પાયો શું થઈ જાય આપણો? સી. આપણે લખી દઈએ સી આપણો પાયો, અને વેધ આપણો શું થાય? તો ઉપર વાળો લીધો તો એ શું વેધ થવાનો? ડીએમ. લો, આ સમીકરણ નંબર પાંચ આટલું થઈ ગયું. પેલામાં આગળ જે કર્યું એનું એ જ કરવાનું. સમીકરણ નંબર પહેલા બીજાને ભાગ લીધું, ત્રીજું મળી ગયું. એ જ રીતે સમીકરણ ચાર અને પાંચ નો ભાગો, તમને છઠ્ઠું સમીકરણ મળી જાય. એટલે પ્રમેય પૂરો. કઈ ધ્યાન રાખો, હું શું કરું છું? ત્રિકોણ એક કામ કરીએ, પહેલા લખી દઈએ ઉપર. તમે કહો સાહેબ ચોથી આવ્યું. સમીકરણ ચાર અને પાંચ ને ભાગતા. ચલો, સમીકરણ નંબર ચાર શું હતું? તો ત્રિકોણ ત્રિકોણનું એડી નું ક્ષેત્રફળ બરાબર ઉપર શું હતું? એક ભાગ્યા બે ગુણ્યા એ ભાગ ગુણ્યા ડીએમ. ક્લિયર? એ જ રીતે પાંચમો નંબર સમીકરણ શું હતું? એને ભાગાકારમાં લખી દઈએ. ત્રિકોણ સીડીઈ નું ક્ષેત્રફળ બરાબર અહીં ભાગાકાર નિશાની કરી દઈએ, એક ભાગ્યા બે એમ ના એમ, એક ભાગ્યા બે એમ એમ, સી ગુણ્યા ડીએમ, સી ગુણ્યા ડીએમ. એકદમ મિત્ર ઈઝી છે, આની અંદર કશું તકલીફ વાળું નથી. ચાર માર્ક્સ એકદમ રોકડા રોકડા માર્ક્સ છે, યાદ રાખજો. જુઓ, એક ભાગ્યા બે, એક ભાગ્યા બે ઉડી ગયા, ડીએમ ડીએમ ઉડી ગયા, તો બાકી શું રહ્યું? ખાલી એ ભાગ્યા સી. તો હું લખી દઉં કે માટે એ ભાગ્યા સી થાય. આ કયા નંબર સમીકરણ મળ્યું તમને? છઠ્ઠા નંબરનું. ચોથા પાંચમું પતી ગયું, તો કયા નંબર? છઠ્ઠા નંબરનું. યાદ કરાવો, આગળનું સમીકરણ મળી ગયું તમને અને આ સમીકરણ મળ્યું. આગળ કયા નંબર સમીકરણ મળ્યું હતું? વિડીયો પાછો કરીને જોઈ લો. ચોથા તમને ત્રીજા નંબર સમીકરણ મળ્યું હતું. શું મળ્યું ત્રીજા નંબર સમીકરણ? અહીં લખું છું કે સમીકરણ ત્રણ અને ચાર પરથી, સોરી, ચાર ની આ કયું સમીકરણ મળ્યું? છ મળ્યું. તો છ પરથી આવું થાય. શું થાય? એડી ભાગ્યા બીડી બરાબર એ ભાગ્યા સી. લો, આ તમારો પ્રમેય સાબિત થઈ ગયો. આવડે કે ના આવડે? એકદમ ઈઝી છે. ખાલી ખાલી પક્ષ સાધ્ય સાબિતી. યાદ રાખજો, વિધાન લખેલું રાખજો. વિધાન ઓલરેડી બે ચોપડી વાળા કે પેપર વાળા લખીને આપે છે, બટ બે ચોપડીમાં થેલ્સનો પ્રમેય એવું લખ્યું નથી. પણ જો પરીક્ષા વાળા પૂછે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય જગ્યાએ થેલ્સનો પ્રમેય, તો બી આ જ પ્રમેય થવાનો, બરોબર છે? એટલે બીજો કોઈ પ્રમેય ના સમજી ના સમજતા, બીજો કોઈ પ્રમેય લખીને ના આવતા, બરોબર છે? ચાર માર્ક્સનો પ્રમેય છે. કેટલા માર્ક્સનો? ચાર માર્ક્સનો પ્રમેય છે.
માર્ક્સ જવા ના જોઈએ. અને આ પ્રમેય ગમ્યો હોય, જો તમે ચેનલ પર નવા હોય તો ફટાફટ એકવાર સબસ્ક્રાઇબ કરી લેજો. છ પોઈન્ટ બે બી તમારા માટે પ્રમેય લઈને આવીએ, દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે બી પ્રમેય તમારા માટે લઈને આવે. અને પરીક્ષા ટાઈમે આપણે આગળના દિવસોમાં લાઈવ સો ટકા આવશું અને થોડાક જ દિવસોમાં વિભાગ એ અને વિભાગ બી માટે મસ્ત સરસ મજાની આપણે મસ્ત સિરીઝ લઈને આવવાના છે, બરોબર છે? તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્ર ના મોકલી હોય તો ભાઈ એમને બી જલ્દીથી મોકલી દેજો, શેર કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.